સુરત શહેરમાં લાંચિયો PSI પકડાયો. સરથાણા પોલીસ સ્ટેશનનો PSI એસીબીના સકંજામાં આવ્યો છે. વડોદરા એસીબીએ લાંચ લેતા તેને ઝડપી પાડ્યો છે. ચાલીસ હજાર રૂપિયાની લાંચ લેતા PSI છે તે પકડાયો છે. PSI એમજી લીંબોલાએ માર ન મારવા માટે લાંચ છે તે માંગી હતી. માર ન મારવા અને વહેલા જામીન મુક્ત કરવાની કાર્યવાહી માટે આ લાંચ છે તે માંગવામાં આવી હતી ને જેમાં એસીબીએ તેની ધરપકડ કરી લીધી છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરત શહેરમાં લાંચિયો PSI પકડાયો છે, શું વિગત?
બિલકુલ સાચી વાત છે. સુરતના સરથાણા વિસ્તાર જે છે, સરથાણા પોલીસ સ્ટેશનનો આજે PSI જે છે તેને જે છે તે એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ચાલીસ હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી, જેને હાલ પોલીસે પકડી પાડવામાં આવ્યો છે. PSI એમજી લીંબોલાને જે છે તે એસીબી પોલીસે છટકામાં ધરપકડ કરી છે. જામીન મુક્ત કરવા માટે જે છે તે ચાલીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે આ અંગે એસીબીને ફરિયાદ થતા એસીબી પોલીસે જે છે તે છટકું ગોઠવ્યું હતું અને જે PSI એમજી લીંબોલા છે તેમને રંગિયા ઝડપી પાડ્યા હતા અને હાલ પોલીસે તેમની ડિટેન કરી વધુ તપાસ હાથ ધરી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.